લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને ઐતિહાસિક ગણાવતું ચૂંટણી પંચ, કહ્યું સમગ્ર મતગણતરી પ્રક્રિયા સંપૂર્ણપણે પારદર્શી. ચોસઠ કરોડથી વધુ લોકોએ મતદાન કરી બનાવ્યો વર્લ્ડ રેકોર્ડ. તો જમ્મુ કાશ્મીરમાં ચાર દશકનું સૌથી વધુ મતદાન, એકાવન ટકા મતદાન કરી કાશ્મીરવાસીઓએ સ્વીકાર્યું પરિવર્તન. સ્વેચ્છાએ ઉમેદવારી પાછી ખેંચવા પર ચૂંટણી પંચ હસ્તક્ષેપ ન કરી શકે તેમ જણાવતા મુખ્ય ચૂંટણી કમિશનર. સુરત અને ઇન્દોરની બનેલ ઘટના પર આપ્યો જવાબ. તો કોંગ્રેસ નેતા જયરામ રમેશે લગાવેલ આરોપ પર સચોટ માહિતી માંગતા રાજીવ કુમાર. ગુજરાત મતગણતરીમાં સજ્જ, સીસીટીવી કેમેરાથી સજ્જ હોલમાં સંપૂર્ણ પારદર્શી થશે મતગણતરી. છપ્પન કાઉન્ટિંગ ઓબ્ઝર્વર્સ, ત્રીસ ચૂંટણી અધિકારી અને એકસો પંચોતેર મદદનીશ ચૂંટણી અધિકારીઓ ફરજ પર રહેશે તૈનાત. વધતા તાપમાનના પારા વચ્ચે દિલ્હીમાં જળસંકટ બન્યું ઘેરું. દિલ્હી સરકારની અરજી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. સુપ્રીમ કોર્ટે પાંચ જૂને અપર યમુના રિવર બોર્ડની બેઠક બોલાવવાનો કર્યો આદેશ. છ જૂને બેઠકના નિર્ણયની કોર્ટને આપવી પડશે વિગતો. એક્ઝિટ પોલના રથ પર સવાર શેરબજાર. સેન્સેક્સ બે હજાર પાંચસો આઠ પોઈન્ટથી વધારા સાથે છોતેર હજાર ચારસો ઓગણસિત્તેર પર, તો નિફ્ટી સાતસો તેત્રીસ પોઈન્ટ વધી ત્રેવીસ હજાર બસો ચોસઠ પર રહ્યો બંધ. સોના ચાંદીના ભાવમાં ઘટાડો. રાજ્યમાં વલસાડ, નવસારી, તાપી, ડાંગમાં આજે હળવા વરસાદની આગાહી. અમદાવાદમાં બે દિવસ રહેશે વાદળછાયું વાતાવરણ. આજે બેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન સાથે અમદાવાદ અને સુરેન્દ્રનગર રાજ્યના બન્યા સૌથી ગરમ શહેર. અમૂલ દૂધના ભાવમાં ફરી એકવાર વધારો. પ્રતિ લીટરે રૂપિયા બે થી ત્રણનો ભાવ વધારો આજ સવારથી લાગુ. અમૂલ ગોલ્ડ, શક્તિ સહિત તમામ દૂધના ભાવમાં કરવામાં આવ્યો વધારો. તો મધર ડેરીએ પણ દૂધના ભાવમાં કર્યો વધારો. અને રાજ્યમાં લોકસભા ચૂંટણીની મતગણતરીની તૈયારીઓ કરાઈ પૂર્ણ. ચૂંટણી આયોગ સાથે ડીડી ન્યૂઝ પણ તૈયાર. ચાર જૂને યોજાનાર મતગણતરીના સટીક વલણ માટે સવારે સાડા સાત કલાકથી નિરંતર જુઓ ડીડી ગિરનાર.